Rajula તાલુકાના રાભડા ગામે 200 થી 250 જેટલા ગરીબ મજૂરોને રોજગારી મળી રહે તે માટે રાભડાના સરપંચ, ઉપસરપંચ અને સભ્યશ્રીઓ પ્રયત્નશીલ. છેલ્લા 1.5-2 મહિનાથી મનરેગા યોજના અંતર્ગત 250 જેટલા ગરીબ કુટુંબોને મળી રહે છે રોજગારી. રાભડા ગામના સરપંચ, ઉપસરપંચ, તલાટી મંત્રી દ્વારા પ્રમાણિકતા અને માનવતાના ધોરણે ભ્રષ્ટાચાર મુક્ત મનરેગા યોજનાનો સંપૂર્ણ લાભ ગરીબ પરિવારોને મળી રહ્યો છે.
બેન, શું નામ તમારું? કયું ગામ? રાબડા. અત્યારે આ તમે ખાળિયા ખોદવાની કામગીરી કરો છો, કેટલા ટાઈમથી કરો છો? 1.5 મહિના. બેન, તમારું નામ શું? દિવ્યાબેન. કયું ગામ? રાબડા. અત્યારે તમે આ ખાળિયા ખોદવાની કામગીરી કરો છો, એ તમને લાભ મળવા પાત્ર છે? એ તમને સારી રીતે મળે છે ને? કેટલા ટાઈમથી આ કામગીરી હાલે છે? 1.5 મહિનાથી. Thank you. સાહેબનું નામ શું છે? હે? રાજુલા તાલુકાના રાભડા ગામે મનરેગા યોજના દરમિયાન રાભડા ગામના વાસીઓને બહોળી સંખ્યામાં તેમજ કારકુન તરીકે તમારો હોદ્દો છે? હા, બરોબર છે. તમે આ ખાળિયા ખોદવાની કામગીરી કેટલા ટાઈમથી ચાલુ છે? 1 મહિનો 4 દિવસ. એમાં ગામના તમામ મજૂરો સમાવિષ્ટ કરેલા છે? Thank you.